હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, દર બુધવારે પરંપરાગત રીતે મળતી મ્યુનિસિપલ કમિશનરની રિવ્યુ બેઠક આજે પણ મળી હતી અને જે લગભગ એકાદ કલાક પહેલાં જે પૂર્ણ થઈ છે. અમદાવાદમાં યોજાનાર કોમનવેલ્થ ગેમ્સને ધ્યાનમાં લઈને પ્રથમ વખત કમિશનરે રિવ્યુ મિટિંગમાં શહેરના વિકાસ, ડેવલપમેન્ટ માટે વાતો કરી હતી અને લગભગ કોઈ અધિકારીને ઉધડો લીધો ન હતો, જેના કારણે અધિકારીઓમાં પણ એક સંતોષ અને આનંદની લાગણી જોવા મળતી. અને કમિશનરની એક દોઢ કલાકની મિટિંગ દરમિયાન સતત model road, model railway station, model fire station, model civic centre, બધું મોડલ મોડલ પર જ ચાલી હતી. હવે જોઈએ આ વસ્તુ થોડું વિસ્તૃતમાં, તો અમદાવાદ શહેરમાં નવા 15 ફાયર સ્ટેશન બનાવવા માટે કમિશનરે ફાયર વિભાગને સૂચન કર્યું છે, જે પૈકી એક ફાયર સ્ટેશન એવું બનાવો કે જે મોડલ ફાયર સ્ટેશન હોય, જે કોઈ જાહેર ચાર રસ્તા પર હોય, નાગરિકોને અવર જવરમાં દેખાય તેવું બનાવો, તેમ કમિશનરે ફાયર વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. હાઈકોર્ટના દબાણ બાદ ભદ્ર પ્લાઝા લગભગ ખાલી થઈ ગયું છે, ફેરિયાઓને અન્યત્ર ખસેડવામાં આવ્યા છે. તેથી ભદ્ર પ્લાઝાનો મેક્સિમમ ઉપયોગ કરવા માટે અને તેની જાહેરાત કરવા માટે, તેને દેશના નકશા પર મૂકવા માટે કમિશનરે સીધું સૂચન કર્યું કે હવે પછી કોઈ પણ નાના મોટા ફંક્શન કરો તો ત્યાં ભદ્ર પ્લાઝામાં જ કરો. અહીંયા આર્ટ ગેલેરી જેવા અનેક પ્રશ્નો છે, તે માટે તમે ભદ્ર પ્લાઝાનો ઉપયોગ કરો. આ ઉપરાંત આ બીઆરટીએસમાં પણ હેરિટેજને લગતી કોઈ જાહેરાત થતી નથી, તેથી જે બીઆરટીએસના જે બસ સ્ટોપને જે બસ રૂટ પર વધુ અવર જવર હોય ત્યાં હેરિટેજને લગતી જાહેરાત કરવા માટે પણ કમિશનરે જવાબદાર અધિકારીઓને સૂચન કર્યું હતું. આ ઉપરાંત હાઈસ્પીડ રેલવે સ્ટેશન પાસે પણ મોડલ રોડ બનાવવા માટે કમિશનરે સૂચન કર્યું હતું. ત્યાં પ્લાન્ટેશન કરવા માટે પણ બગીચા વિભાગના અધિકારીને તાકીદ કરી હતી, જેની સામે બગીચા વિભાગના અધિકારી એમ કહ્યું હતું કે રેલવે તેના માટે લીઝ, રેલવે પાસેથી લીઝ માગે, રેલવે લીઝની માગણી કરે છે. ત્યારે કમિશનરે એમ કહ્યું હતું કે જે નવા સ્ટેશન અધિકારી આવ્યા છે તે ખૂબ જ સારા વ્યક્તિ છે અને તેઓ લીઝ નહીં લે અને આપણને ડેવલપ કરવા માટે જગ્યા ફાળવી આપશે. આ ઉપરાંત અમદાવાદ રેલવે સ્ટેશન જે નવું ડેવલપ થઈ રહ્યું છે કાલુપુરનું, તેને પણ એક આદર્શ રેલવે સ્ટેશન બનાવવા માટે કમિશનરે સૂચન કર્યું. કમિશનરનું કહેવું એમ છે કે અમદાવાદમાં પ્રવેશ માટે બે મુખ્ય સ્ટેશન કે બે જ માર્ગથી અમદાવાદમાં લોકો આવી શકે છે, કે રેલવે છે અને બીજો એરપોર્ટ છે. એરપોર્ટનો તમે આઇકોનિક રોડ બનાવી દીધો છે, હવે રેલવે સ્ટેશન જે ડેવલપ થઈ રહ્યું છે તો તેની આસપાસ પણ દબાણો દૂર કરો, પ્લાન્ટેશન કરો અને 24/7 ત્યાં સફાઈ થાય તે માટે કામ કરો. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની જે સેવાઓ ઓફલાઈન છે તે સેવાઓને તમે ઓનલાઈન કરો તે અને એક મોડલ સિટી સિવિક સેન્ટર બનાવો કે જ્યાં તમામ કોર્પોરેશનની તમામ સેવાઓ ઉપલબ્ધ હોય અને નાગરિકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે મુજબ તેમણે વાત કરી હતી. આ ઉપરાંત બગીચા વિભાગમાં પણ એક કોઈ પ્રોજેક્ટ માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની હતી. આ બાબતે કમિશનર પ્રથમ વખત આ મિટિંગમાં થોડાક આકરા થયા હતા કે કન્સલ્ટન્ટની નિમણૂક માટે નિમણૂક કરવાની થઈ કે કેમ તે માટે તેમણે પ્રશ્ન કર્યો, ત્યારે બગીચા વિભાગના ઉચ્ચ અધિકારીએ એમ કહ્યું હતું કે નિમણૂક થઈ ગઈ છે. ત્યારે કમિશનર અકળાયા હતા ને કે ભાઈ, હજી સુધી મારી પાસે ફાઇલ જ નથી આવી તો તમે નિમણૂક કઈ રીતે થઈ હોય? તમે જુઠ્ઠું બોલો છો, તમે જીરો છો, તમે શૂન્ય છો. આવું કમિશનરે તેમની પરંપરાગત ભાષા શૈલીમાં જણાવ્યું હતું. આ ઉપરાંત ડેપ્યુટી કમિશનર રિદ્ધેશભાઈ રાવલ, જેઓ હાલ દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર તરીકેનો હવાલો સંભાળી રહ્યા છે, તેમણે એવું કહ્યું હતું કે ફરિયાદના સૂરમાં જણાવ્યું હતું કે લાંભા વોર્ડ ખૂબ જ મોટો છે અને લાંભા વોર્ડમાં કોન્ટ્રાક્ટરનો માત્ર એક જ માણસ કામ કરી રહ્યો છે, તેથી માણસો વધારવામાં આવે તેવું મારું સૂચન છે, એવું તેમણે કમિશનરને કહ્યું. આ સૂચન શબ્દ સાંભળીને કમિશનર પાછા થોડાક રાતા પીળા થયા હતા અને એમ કહ્યું કે કામ તમારે કરવાનું છે, તમારે મને સૂચન નથી કરવાનું, તમે જ કામ કરો, તમે ઇમ્પ્લિમેન્ટ કરો, પછી મને જણાવો કે તેમાં કેટલો અંશે પ્રોગ્રેસ થયો છે. મિત્રો, છેલ્લી મિટિંગમાં જે સ્ટ્રીટ વેન્ડર્સની વાત થઈ હતી, સ્ટ્રીટ વેન્ડર્સને કેટલા ડસ્ટબિન આપવામાં આવે અને શું છે, તો તેના આજે એક ફિગર જાહેર કરવામાં આવી હતી, આંકડા, કે અમદાવાદમાં 61,923 સ્ટ્રીટ વેન્ડર્સ છે, જે પૈકી માત્ર 4,652 સ્ટ્રીટ વેન્ડર્સને જ ડસ્ટબિન આપવાના બાકી છે. તે સિવાય તમામને ડસ્ટબિન અપાઈ ગયા છે અને આ ઉપરાંત કોટન થેલીના પણ વિતરણ થઈ રહ્યા છે. અને સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા છેલ્લા એકાદ થોડા દિવસોમાં જ 163 કિલો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેથી તે બાબત પણ કમિશનરે પ્રશંસા કરી હતી. કોર્પોરેશનના કામ ચાલુ હોય અને જેના કારણે નાગરિકોને અગવડ પડતી હોય તેવા કામો માટે તેવા કામો વેબસાઇટ પર મૂકવામાં આવે તેમ કમિશનરે સ્પષ્ટ કહ્યું હતું અને કે જેનાથી નાગરિકોને જાણ થાય અને એક એડવાઇઝરી પણ જાહેર થઈ શકે. છેલ્લે કમિશનરે મેલેરિયા વિભાગને પણ થોડુંક ચેતવણીના સૂરમાં જણાવ્યું હતું કે અમદાવાદમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને ખાસ કરીને વિદેશથી આવતા મહેમાનો મચ્છરો અંગે વધારે ફરિયાદ કરી રહ્યા છે, તેથી તે બાબતે ધ્યાન આપો, તમારા કારણે અહીંયા શહેરની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી રહી છે તેમ કમિશનરે સ્પષ્ટ કહ્યું. આ ઉપરાંત એર પોલ્યુશનનો વિષય પણ લીધો હતો કે એર પોલ્યુશન માટે એર પોલ્યુશન પણ વધી રહ્યું છે અને તેને પણ નિયંત્રણમાં લેવા માટે પણ સકારાત્મક પગલાં લેવા જરૂરી છે. અને જે જગ્યાએ, જે કન્સ્ટ્રક્શન સાઇટ પર લીલા કપડાં બાંધેલા ના હોય તે લોકોને પેનલ્ટી કરો. એર પોલ્યુશન માટે જવાબદાર આ તમામ લોકોને પેનલ્ટી કરો. અને ખાસ કમિશનરે તાકીદ કરી હતી કે આપણો આશય માત્ર દંડ કરવાનો નથી, પરંતુ લોકોને સુધારવાનો છે. તેથી પેનલ્ટી પર ઓછું ધ્યાન આપી અને લોકો સુધરે, નાગરિકો સુધરે, મીન્સ કે કુટેવો દૂર કરે તે તરફ ધ્યાન આપવાની જરૂર છે, તેવી ચર્ચા આજે રિવ્યુ બેઠકમાં થઈ હતી. મિત્રો, મ્યુનિસિપલ કમિશનરે મિટિંગ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેટલા પણ ઓડિટોરિયમ છે તે તમામ ઓડિટોરિયમો અલગ અલગ પાર્ટીને, અલગ અલગ કોન્ટ્રાક્ટરોને આપવા કહ્યું હતું. તેમણે એક સારી બાબત કહેતા એમ જણાવ્યું હતું, જો એક જ વ્યક્તિને તમે તમામ ઓડિટોરિયમ આપી દેશો તો પછી ભવિષ્યમાં એ વ્યક્તિ બરાબર કામ નહીં કરે અને મારે બ્લેકલિસ્ટ કરવા થશે તો પછી તેના સ્થાને કામ કોણ કરશે? ખરેખર આ એક સારો વિચાર હતો. આ ઉપરાંત 36 મીટરથી પહોળા રોડ પર ડક્ટ લાઇન નાખવા માટે પણ કમિશનરે સૂચન કર્યું હતું કે નવા જે પણ 36 મીટરથી પહોળા રોડ થાય તેના પર ડક્ટ લાઇન નાખો અને જૂના રોડનો પણ સર્વે કરો. આ ઉપરાંત જેટલા પણ સ્મશાન ગૃહો છે, અંતિમ ધામો છે, તેમાં ચીમની લગાવવા માટે પણ કમિશનરશ્રીએ ખાસ તાકીદ કરી હતી. અને સામાન્ય રીતે દરેક મિટિંગમાં એકાદ બે અધિકારીઓ આડા હાથે લેવાઈ જાય છે, પરંતુ આ મિટિંગમાં લગભગ એવું જલ્દીથી બન્યું નહોતું અને હસી ખુશી કી શામ જેવું વાતાવરણ હતું. મૂળ તો કોમનવેલ્થની થોડીક માનસિક અસર દેખાઈ જણાઈ આવી હતી અને તેના કારણે વિકાસ મને મોડલ રોડ અને મોડલ રેલવે સ્ટેશન અને મોડલ ફાયર સ્ટેશનની વાતો થઈ હતી તેમ માનવામાં આવે છે. મિત્રો, બીજી એક વાત સ્પષ્ટ જણાવી દઉં કે મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષ સ્થાને મળતી વીકલી રિવ્યૂ બેઠકની કોઈ પ્રેસ કોન્ફરન્સ થતી નથી. તેના કમિશનર કચેરી તરફથી તેની કોઈ પણ યાદી જાહેર કરવામાં, અખબારી યાદી પણ જાહેર કરવામાં આવતી નથી. આશા છે આ વિડીયો આપને પસંદ આવી હશે. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.